વિરામ બાદ પુનઃ સ્વાગત છે. સુરેન્દ્રનગર જિલ્લાના મૂળી સહિતના તાલુકામાં ભૂમાફિયા દ્વારા ગેરકાયદેસર ખનીજ ચોરી કરેલ ખાડાઓ બુરવાની તંત્ર દ્વારા કામગીરી ચાલી રહી છે, જેમાં તાજેતરમાં જ તંત્ર દ્વારા બુરવામાં આવેલ એક ગેરકાયદેસર ખાડા પર કબજો જમાવી તેમાં પરપ્રાંતીય શ્રમિકો વડે ખોદકામ કરતી વખતે જિલેટિન વડે બ્લાસ્ટિંગ બાદ ગેસ ગળતરનો બનાવ બનતા છ જેટલા પરપ્રાંતીય શ્રમિકોને અસર પહોંચી હતી, જે પૈકી ત્રણ શ્રમિકોના કરુણ મોત નિપજતા સમગ્ર પંથકમાં શોકની લાગણી ફેલાઈ ગઈ હતી. આ બનાવને પગલે મૂળી પોલીસ, ખાણ ખનીજ વિભાગ, મામલતદાર, ડીવાયએસપી સહિતની ટીમ ઘટના સ્થળે દોડી આવી હતી અને વધુ તપાસ હાથ ધરી હતી. તેમજ ગણતરીના કલાકોમાં જ ગેરકાયદેસર કબજો કરનાર બે શખ્સો રંજીતભાઈ ડાંગર અને સતુભાઈ કરપડાને પોલીસે ઝડપી પાડ્યા હતા.
છે તે મૂળી તાલુકાના જ રામપરા ગામના બે ઈસમો છે, જેમને પોલીસે અત્યારના હાલ ડિટેન કરેલા છે. એવા એક રણજીતભાઈ ડાંગર તથા સત્તુભાઈ કરપડા નામના બે ઈસમોને પોલીસે ડિટેન કરી અને એમની પૂછપરછ ચાલે છે કે આ ગેરકાયદેસર કામ તેઓ કોના કહેવાથી, તેમનો કેવી રીતે કબજો હતો, જગ્યાના માલિક કોણ છે અને કબજેદારો કોણ છે, તે રીતના પૂછપરછ ચાલે છે.